રોટલી ને રોટલો નહીં, રોટલો બનાવો કે નહીં બનાવતા?
બનાવી ગયો ભાઈ રોટલા.
શું કરો તમે?
હરિયાણી કટિંગ.
હે, આ પાડોશી નથી ને તો હવે છે ને. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો મારે એવું શું કે મારે ઉતરવાનું હતું કાપોદરા ને મને હુવાર્યું તો પૂકી ગયો હીરાબાગ, એટલે બાજુ બાજુમાં જ છે પણ થોડોક ફેર પડી ગયો એમ. એટલે અત્યારે વાગ્યા છે સવારના 5 વાગી જશે ને ભાઈ આવી જશે લેવા. મોટભાઈ આવ્યા છે લેવા ઘણા ટાઈમ પછી.
લોંગ ટાઈમ પછી.
હમણાં કોકનો મેસેજ હતો, કમેન્ટ હતી ને કે ભાઈ બ્લોગ કેમ નથી બનાવતો, એટલે આમ Surat જ આવી ગયો. તો હવે જઈ રૂમે, ભાઈ આવ્યા છે લેવા, તો ભાગીએ હવે રૂમે. ભાઈ ઊભા થઈ ગયા એટલે વાંધો ન આવ્યો તો, નકર મારે રિક્ષામાં જવું પડે ને એક તો આપણને એટલી બધી ખબર હોય નહીં. હવે જઈ ભાઈની રૂમે. ફેમિલી તો અત્યારે વાગી જશે 8 ને હું તો પાછો રૂમે આવીને સુઈ જશે ને અમારે ભાઈની જોઈ આ છોરાને દાંત આવી જશે, હાલતા શીખી ગયો છે. હે કા તે દી હાલતો નહીં, હવે તો હાલતા શીખી ગયો ભાઈ. ને અહીંયા છે ને અહીંયા બધું સામાનનું ભેગું થવા મળ્યું છે, બરાબર બકાલું ભરાય છે હવે ફ્રીજમાં.
બકાલો આવેલો.
અમારા ઘેરે કોઈ જે ફ્રીજમાં અમે બકાલું નહીં રાખતા, અહીંયા આખું ફ્રીજ ભર્યું અમે. હાલો ભૂખ લાગી હવે, શું બનાવ્યું?
હા, ચાલો ખાવું છે, હું તમારા વાટે જ છું.
હું તમારે માટે બેઠા હોય તો
તમે નહીં, તમે તો આગળ રહી રહ્યા છો.
આ બસ સાય ને એટલું વસ્તુ ત્યાંથી લાવવું પડે, પણ એ વસ્તુ યાર અહીંયા ન મળે, જે ગામડાનું વસ્તુ હોય એ સ્પેશિયલ તારે હાટું જામુડા.
આવું છે, આવું છે. દાદા જામુડા મોકલા, ખાવાનું છે.
ફેમિલી તો અત્યારે બે જશે નાસ્તો કરવાનો. નાસ્તામાં છે ચા ને ભાખરી, રોટલી ને રોટલો નહીં, રોટલો બનાવો કે નહીં બનાવતા?
બનાવી ગયો ભાઈ રોટલા વગર નો હાલે, રોટલા વગર નો હાલે અહીંયા
હે છે એવું એમ
થોડા ચેટી નથી ગયા.
તો રોટલો ખાવા જોવે જ તે.
એટલે પૂછતો મેં કીધું રોટલો ખાવા મળશે કેમ? વરસાદ આવવા માંડ્યો, વરસાદ. અમારા ભાઈ થઈ જશે રેડી. હા રોટલી દેવાની એમ કે
હા, અહીં નીચે તો ભાઈ આવ્યા.
રેડી. આવી રીતે રોટલી અંબાવાની એમ કે આવડે હંધે સોસાયટીમાં આટા મારવા આવે પછી રોટલી લઈ જાય. આવું તો પહેલી વાર જોયું. આપણે તો ઘેરે ગાય હોય તો આપી દઈએ, પણ અહીં તો વધેલી રોટલી હોય એટલે ડાયરેક્ટ બીજા માથે અંબાવી દેવાની.
એલા હે હે પાછો દાંત કાઢે તો
કાકા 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 કાકા.
કડી દાંત એક વખત.
તારી મારે ફેમિલી તો અત્યારે જવું છે ધાબા ઉપર, કેમ કે અહીંયા રૂમ છે ને કેમથી લાગે છે ને આવડે કપડાં સુકવવા જવાના છે, કપડાં કે જાય છે એમ બધા આટો મારવા. આમ તો વરસાદ થોડોક આજ આવ્યો છે તો મસ્ત ઠંડો ઠંડો. અહીંયા ઘડીક વાર લાઇટ વહી ગઈ હતી તો આમાં રૂમમાં તો રહેવાતું જ નહોતું, એટલે તો ગરમી થતી. જો આ તો
લામ પેલું
હાલ.
તેલ.
રોલ થોડા તમે લેવા હતા.
એટલે Surat ના ધાબા ઉપર આવીને તો ડાયરેક્ટ બધા કપડાં સુકાતા હોય ને એ જ દેખાય. આપણે ધાબા ઉપર જઈએ ને તો મસ્ત મસ્ત વાડિયું દેખાય, એટલે એટલો ફેર પડે યાર.
અહીંયા કપડા દેખાય.
હે, અહીં એકલા કપડાં જ દેખાય.
આ ધાબા પર ભૂકો આવવાનો હવે તો.
અરે
હાચી વાત. ધાબા પર સુકવવા આવવા પડે ને કે રૂમમાં તો સુકાય ને, એટલે બધા ધાબા પર ટેરેસ ઉપર સુકવવા આવે ને. અહીંયા અત્યારમાં વરસાદ આવ્યો ને તો આ બધું અત્યારે ભીનું છે.
દોડો અમે.
જો લીધી.
હાલો હાલો ઘેર હાલો.
હાલો ભાગવું ને.
હાલો,
અલ્લા.
કેટલો તીડકો લાગે અહીં તો, બહુ તીડકો લાગે.
તડકો લાગે.
અહીંયા તો તડકો લાગે છે તો.
હા, શું બહુ લાગે, ઘર કરતા લાગે તીડકો.
થોડાક બે ઘર કરતા બધા તડકો લાગે ને, ગરમી એટલી છે.
હા,
ગરમી એટલી થાય. આગળ વરસાદ આવ્યો ને અમુક વધારે ગરમાટો થાય
વરસાદ છે ને એમાં વધારે બગાડ્યો એમ નતો કાંઈ ગરમીમાં નહીં કાંઈ કામ નતું એમ કર્યું. થોડોક વધારે આવી ગયો હોત ને તો સારું હતું.
તો ઠંડુ ઠંડુ થઈ જાય. ફેમિલી અત્યારે આવ્યા છીએ રૂમે પાછા ને મિનનભાઈ ની આવ્યા છે આટો મારવા. ને અત્યારે તો અહીં મારા Bhabhi આ શું કરો તમે?
આ રેણિયા કટિંગ, રેણિયા કટિંગ.
હે, રેણિયા કટિંગ?
આ રેણિયા કટિંગ
આ ઓલો હસલો હસલો છે કે?
એટલે રેણિયું છે હવે.
અમારે તો હસલો કે ના.
અહીંયા રેણિયું કે.
એટલે હાડીનું એટલે ખાલી કાપવાની તેમ તો કીવું કાપે છે, ખાલી કોર કાપવાની.
હા, કોર વધારાનું હોય ને કાઢતી જવાની.
એટલે હું ઘેરે બેઠા બેઠા કામ હાલે એમ. બાકી તો હમણાં તો ભાઈને કામ આપી દીધું છે છોકરા રંબાડવાનું ને Bhabhi કામ કરે છે એવું છે. એટલે હમણાં ભાઈને કામ નથી હાલતું, 2-3 દિવસની રજા છે. તો આ સાડીને કેટલા આપે? 5-10 રૂપિયા, 5 રૂપિયા ખાલી કોર કાપવાના આપે.
5 રૂપિયા.
લ્યો, બેઠા બેઠા કાપે રાખે. હમણાં ભાઈને હમણાં છે ને 2 દિવસની રજા છે એટલે સાડીયું લેવા ભાઈ છોકરા રંબાડે. કેટલું કાપી નાખો રે સાડી?
કેટલી? 40 50.
હે, એટલી બધી કપાઈ દે?
તમારા ભાઈ ઘેરે હોય તો 50 કપાય, નકર ન કપાય. નકર તો 40 માઇલ કપાય.
પણ આ ખાલી જેટલી કોર હોય ને એક સાઈડની અડધી કોર હોય ને સાડીની.
આખી હોય, આખી કોર હોય
હે,
9 મીટર હોય ટોટલ.
ટોટલ 9 મીટર આમ હાંકતો જવાનું, ખાલી કાપવાની બે આ કોર.
9 મીટર.
અડધી કલાકથી આ બે મતતા હતા ટીવી કનેક્ટ કરવામાં. અત્યારે
ટીવી નહીં, ટીવી અરે રિમોટ કનેક્ટ કરવા.
કનેક્ટ નહોતો થતો રિમોટ. અત્યારે થઈ જશે બપોરને બનાવી નાખ્યું છે જમવાનું. બટેટા પૌવા બનાવ્યા છે, રીંગણાનું શાક. અમારે રીંગણાનું શાક ઘરના રીંગણાનું શાક છે, આવડાને ઘરના રીંગણાનું. અમે તો ખાઈએ છીએ ઘરના રીંગણાનું શાક ને ઘરની સાસ આજ ખાવા મળી.
ઘણા દિવસ પછી ખાઈ છે ઘરના રીંગણા.
બાકી કેરી તો છે, કેરી આપણને ભાવે નહીં. હાજે હું બનાવવાનું છે આજ?
આજે જનક કે
હે, આપણે તો ડાળ ભાત ખાવાનું હોય હાજે, તો હાજે ડાળ ભાત આપણે ફેવરેટ, એટલે બધું
હા, જે કોઈ.
આપણે હાજે બનાવી નાખશું.
આવી જાય. હે, તને કોઈ કીધું નહીં ખાવાનું? બસ બસ, છોકરાને કોઈ કીધું નહીં ખાવાનું. ગાયગામાં જમવું પડે, નકર એક જણાને રમાડવો પડે છોકરો, ત્યાં સુધી મેળ ના આવે. તો હું તો જમી લઉં, મને લાગી ગઈ છે ભૂખ અત્યારે. જો કામ પાછું શરૂ થઈ ગયું છે. આ હાડી બધી હકલવાની, કાલ પાછી મંગાવવાની કે દી અહીં?
ધીરે.
દી દે. તો ફેમિલી અત્યારે અમારી ઘરે આવ્યા છે ભોરિંગડાથી મહેમાન. તમે જૂના બ્લોગમાં જોતા જશો, હું Surat આવું એટલે ભેગા થઈ જાય તો. પણ આવડા છે ને બીજે રહેવા વહી ગયા. અહીં બાજુમાં રહેતા ને તે હવાર હવારમાં હું ત્યાં ઘૂસી જાય ના તો કોઈક બીજા બેન હતા, એ પાછો વહી આવ્યો. તમે બીજે કેમ રહેવા વહી ગયા?
ઘરના મકાને વહી ગયા છીએ. હવે આવો એટલે કામરેજ વહી આવવાનું સીધું.
એવું હે?
આ કામરેજ શિવ વાટિકા.
હા, ઘરનું લીધું ને ત્યાં.
અરે મને એમ કે અહીંયા હશે, હું તો બે, હું એમ કે કુકી બેન એમ ઓલા બેન હતા ને એને
એ આ બે ને બીજા એ બાજુમાં જ રહેવા વાળા છે, એને જ રૂમ ચેન્જ કર્યો.
એ આવડા બાજુ બાજુમાં રહેતા ભાઈ નવું મકાન લઈ લીધું છે Surat ની અંદર, એટલે ત્યાં શિફ્ટ થઈ ગયા. મને તો કઈ ખબર ન હોય, હું તો અહીંયા આવ્યો નહોતો એટલે આવડા બધાને ખબર.
ઘરનું ઘરનું
હું તો સવારમાં આવીને ડાયરેક્ટ ત્યાં ઘૂસી જ, પણ દરેક બેન દેખાણા ને પાછો વહી આવ્યો.
પોતાનું લીધેલું છે ભાઈ, પોતાનું આપણું ઘરનું.
હે
હવે અહીંયા ભાડે રહેતા હતા, ત્યાં આપણું પોતાનું.
વાહ. હવે મહેમાન આવ્યા છે, મહેમાન આવ્યા છે ને થોડુંક કામેથી આવ્યા છે, બાટલો બાટલો ગેસનો ઇલીગલ લેવા આવ્યા છે. સાચી વાત છે?
ઇલીગલ નહીં ભાઈ, કાયદેસરનું. અહીંનું એડ્રેસ હતું એટલે ત્યાંનું જે એડ્રેસ ફેર નથી, ઓલો ફેરવું નથી ને, એટલે અહીંયા બાટલો અમારો આવેલો છે, એટલે છે લીગલ જ તે. આમ લેવા અત્યારે આવેલા છે ભાઈ, ઇલીગલ નથી.
હા, સી આમ ઇલીગલ જ કહેવાય અત્યારે ભાઈ, મને નથી ખબર પણ આવડા કહેતા હતા હમણાં એટલે મને ખબર.
ના ના ભાઈ, ખુદ મારી ડાયરીમાં આવેલો છે ભાઈ, ઇલીગલ નથી ભાઈ. ખુદ મારી ડાયરીમાં મારા નામની ડાયરીનું બિલ આવે છે.
આ પાડોશી નથી ને તો હવે છે ને એમાં એવું છે, ગવાર કુકી પણ તમે ખાધા નહીં ને પેલા?
નહીં, નો ભાવે.
હે એમાં હતું એવું કે આવડા અમારા ઘરે આટો મારવા આવ્યા હતા, ગુવારનું શાક બન્યું, એ બહુ મીઠું લાગી કે તમે ગવાર લેવા ને તો ગવાર લઈ જવાના છે.
એટલે હું લેવા જ આવી સ્પેશિયલ શાકભાજી જ તે.
ગામડાનું ગામડાનું કહેવાય, ફેર તો પડે ને.
મીઠું હોય ને.
તો ગેસનો બાટલો લઈ જાવ.
ગેસનો બાટલો સાંજે આવશું પાછા.
હે
સાંજે હવે તો કામે જવાનું છે.
સાંજે આ તો ખાલી તમને મળવાનું હતું ને એટલે ગેસના બાટલાનું બાનું દઈને આવ્યા હતા ભાઈ, નકર આ કોઈ કરવા નથી દેતો મકાનમાં.
કામ જવાનું એ ફેમિલી મહેમાન વીઆઈ જશે ને હવે આપણે તો કઈ કામ છે નહીં, આજ આપણે કરશું આજ આરામ. બાકી તો યાર કાલે હવે કંઈક જઈશું, આજ તો ત્યાં જવાનો પ્લાન છે નહીં એટલો બધો. તો બસ આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.